dhoran આઠ વિષય સંસ્કૃત સત્ર બે પાઠ પાંચ પ્રભાત વર્ણનમ સવારનું વર્ણન સ્વાધ્યાય પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ચંદ્રઃ, પ્રકાશઃ, વૃંદમ, લતિકા વૃંદમ, નિદ્રા, તંદ્રા, ભગ્ના, લગ્ના, ઉલ્લાસઃ, હાસઃ, જનસંચારઃ, ઝંકારઃ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પ્રશ્નોના જવાબ આપો. એક, સૂર્યોદયઃ કદા ભવતિ? ઓપ્શન ક, સૂર્યોદયઃ સાયંકાલે ભવતિ. ખ, સૂર્યોદયઃ પ્રભાતકાલે ભવતિ. ગ, સૂર્યોદયઃ મધ્યાહન ભવતિ. ઉત્તર, સૂર્યોદયઃ પ્રભાતે ભવતિ. બે, સૂર્યોદયાત અનંતરમ જનાઃ કિમ કુર્વન્તિ? ક, સૂર્યોદયાત અનંતરમ જનાઃ કર્મણિ લગ્નાઃ ભવન્તિ. ખ, સૂર્યોદયાત અનંતરમ જનાઃ વાર્તાલાપે મગ્નાઃ ભવન્તિ. ગ, સૂર્યોદયાત અનંતરમ જનાઃ નિદ્રામગ્નાઃ ભવન્તિ. ઉત્તર ક, સૂર્યોદયાત અનંતરમ જનાઃ કર્મણિ લગ્ના ભવન્તિ. ત્રણ, પ્રભાતકાલે વદને વદને કિમ અસ્તિ? ઓપ્શન ક, વદને વદને ચિંતા અસ્તિ. ખ, વદને વદને રુદનમ અસ્તિ. ગ, વદને વદને હાસઃ અસ્તિ. ઉત્તર, પ્રભાતકાલે વદને વદને હાસઃ ભવતિ. ચાર, બાલકવૃંદમ પ્રભાતકાલે કિમ કરોતિ? ઓપ્શન ક, બાલકવૃંદમ પ્રભાતકાલે ખેલતિ. ખ, બાલકવૃંદમ પ્રભાતકાલે શયનમ કરોતિ. ગ, બાલકવૃંદમ પ્રભાતકાલે પૂજામ કરોતિ. ઉત્તર, બાલકવૃંદમ પ્રભાતકાલે ખેલતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે અશ્વઃ, ગજઃ, શશકઃ, મહિષઃ. અહીં ઉદાહરણ આપેલું છે મંદમ ચલતી સમીરઃ, એટલે કે પવન ધીમેથી વાય છે. તેવી જ રીતે આપણે બીજા વાક્યો બનાવીએ. એક, શીઘ્રમ. શીઘ્રમ શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવીએ. શીઘ્રમ ધાવતી અશ્વઃ, એટલે કે ઘોડો ઝડપથી દોડે છે. બે, મંદમ. મંદમ ચલતી ગજઃ, હાથી હળવે હળવે ચાલે છે. ત્રણ, શીઘ્રમ. શીઘ્રમ ગચ્છતિ શશકઃ, સસલું ઝડપથી જાય છે. ચાર, મંદમ. મંદમ ચલતી મહિષઃ, મહિષઃ એટલે કે પાડો. પાડો ધીમું ધીમું ચાલે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલા શબ્દોના વિરોધી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે અધીરઃ, શીઘ્રમ, જાગરણમ, અસ્તઃ. એક, મંદમ નો વિરોધી શબ્દ છે શીઘ્રમ. બે, ઉદયઃ, અસ્તઃ. ત્રણ, સધીરઃ, અધીરઃ. ચાર, નિદ્રા, જાગરણમ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે સુધાકરઃ, દિવાકરઃ, ભ્રમરઃ, અનિલઃ, ધેનવઃ. એક, સમીરઃ સમાનાર્થી શબ્દ છે અનિલઃ. બે, સૂર્યઃ, દિવાકરઃ. ત્રણ, મધુપઃ, ભ્રમરઃ. ચાર, ચંદ્રઃ, સુધાકરઃ. પાંચ, ગાવઃ, ધેનવઃ. ત્યાર પછી પ્રશ્ન છ, નીચેની કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરે ફરી લખો. અહીં કાવ્ય પંક્તિઓ આપેલી છે જે તમારે જોઈ અને તમારે નોટબુકની અંદર ફરીથી લખવાની છે. ત્યાર પછી પ્રશ્ન સાત, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે વૃંદ કૌંસમાં સમૂહ અથવા તો સમુદાય શબ્દોનો ઉપયોગ આપેલા શબ્દોની મદદથી કરો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે સખી, મિત્ર, ગાયક, વાદક, ગોપ, બાલ. ઉદાહરણ આપેલું છે સખી, તો સખી વૃંદમ એટલે કે સખીઓનો સમુદાય. તેવી જ રીતે બીજા શબ્દો જોઈએ, મિત્ર, મિત્ર વૃંદમ એટલે કે મિત્ર મંડળ. ગાયક, ગાયક વૃંદમ એટલે કે ગાયક વૃંદ. વાદક, વાદક વૃંદમ એટલે કે વાદકોનો સમૂહ. ગોપ, ગોપ વૃંદમ એટલે કે ગોવાળિયાઓનો સમૂહ. બાલ, બાલ વૃંદમ એટલે કે બાળકોનો સમૂહ.